વિદ્યાર્થીઓનો કાર રોડ શો મામલો આખરે પાલ પોલીસે પહોંચી ગયો. પાલ પોલીસે વાલીઓ વિરુદ્ધ ગુનો નોંધી લીધા છે. લોકોના જીવ જોખમમાં મૂકવાની બીએનએસ એકસો પચીસ કલમો હેઠળ ગુનો પણ નોંધ્યો છે. પાલ પોલીસ સ્ટેશનની અંદર અલગ અલગ છ જેટલા ગુના નોંધાયા. પોલીસે અત્યાર સુધી બાવીસ લક્ઝરીયસ કારો કબજે કરી લીધી છે. SURAT જિલ્લાના ઓલપાડ તાલુકાના કુંકણી ગામની ફાઉન્ટન હેડ સ્કૂલમાં ધોરણ બારના વિદ્યાર્થીઓની પરીક્ષા પહેલા ફેરવેલ રાખવામાં આવ્યો હોય, જેમાં વિદ્યાર્થીઓ સ્કોડા, મર્સિડીઝ, બીએમડબલ્યુ જેવી ત્રીસ જેટલી લક્ઝરી કાર લઈને નીકળી ગયા. વીઆઈપી વ્યક્તિઓના કાફલા જેવી રેલી પણ કઢાઈ. દસ કિલોમીટર દૂર આવેલી શાળાએ પણ પહોંચ્યા. જોકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો, તેમાં કોઈ વિદ્યાર્થી રૂફટોપ પર ચડ્યો દેખાયો તો કોઈ કારની વિન્ડોમાંથી બહાર નીકળી સ્ટન્ટ કરતા જોવા મળ્યો. એક સાથે રસ્તાઓ ઉપર ત્રીસ જેટલી કાર દોડાવતા અન્ય વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા. ટ્રાફિક એસીપી અમિતા વાનાણીના આદેશથી પાલ પોલીસે તપાસ શરૂ કરી. બાવીસથી વધારે કાર કબજે પણ થઈ. જોકે તપાસમાં બહાર આવ્યું કે કેટલાક વિદ્યાર્થીઓ પાસે લાયસન્સ પણ નહોતું, છતાં પણ વાલીઓએ તેમને કાર આપીને ટ્રાફિક નિયમો તોડવાની છૂટ આપી. ત્રણ વાલીઓ સામે આઈપીસી કલમ એકસો પચીસ, એમવી એક્ટ એકસો એંસી હેઠળ ગુનો દાખલ થયો. બાળકોના વાલીઓ વિરુદ્ધ કડક પગલાં પણ ભરાયા, જેમાં અમિત અર્જુન અગ્રવાલ, રહે રત્ન વિરાટ apartment, new city light road, B M W આપી અને જિગ્નેશ યોગેશ દલાલ, રહે અવધ લિંક સિટી, બાબેન બારડોલી, તેમણે ફોર્ચ્યુનર કાર આપી દીધી. અજય દામોદર ભટ્ટ, રહે રઘુવીર બંગલો, ભગવતી આશીષ સિટીલાઇટ, ઓડી આપી દીધી. આ ત્રણેય વાલીઓ વિરુદ્ધ આઈપીસી કલમ એકસો પચીસ અને મોટર વાહન અધિનિયમ એકસો એંસી હેઠળ ગુનો દાખલ થયો. પોતાના સંતાનો પાસે લાયસન્સ ન હોવા છતાં કાર આપી દેનાર આ વાલીઓ સામે પોલીસે દાખલારૂપ કાર્યવાહી કરી. બનાવ અંગે વાલીઓ માટે પણ ચેતવણીરૂપ કિસ્સો છે કે જેઓ પોતાના સગીર સંતાનોને વાહન ચલાવવા આપી દે છે.
અ, પાલ પોલીસ સ્ટેશનમાં અ, જે અગાઉ વિડીયો વાયરલ થયો હતો એ અનુસંધાને છવ્વીસ ગાડીની ઓળખ કરવામાં આવેલી હતી અને એમાંથી બાવીસ જેટલા વેહિકલ છે એને ડિટેન કરવામાં આવેલા છે અને એ તમામ વેહિકલને ઓનર છે એમને આરટીઓનો મેમો ઇસ્યુ કરવામાં આવેલો છે. આ સિવાય બીજા ફૂટેજને વેરીફાઈ કરતાં એમાં ત્રણ જેટલા વેહિકલ છે એ વિદ્યાર્થીઓ ચલાવતા હોવાનું દેખાયેલું, તો જે આધારે એમના લાઇસન્સ છે કે નહીં વેરીફાઈ કરતાં લાઇસન્સ ધરાવતા ન હોવાથી એમના વાલી વિરુદ્ધમાં બીએનએસની કલમ એકસો પચીસ અને એમવી એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ સિવાય ત્રણ જેટલા વેહિકલ છે એમાં વિદ્યાર્થીઓ અ, ગાડીના દરવાજામાંથી બહાર બેસી અને લટકેલા હોય એ પ્રકારનું દેખાય છે, તો એમાં જે ડ્રાઈવર વેહિકલ ચલાવતા હતા એ ડ્રાઈવર વિરુદ્ધમાં બીએનએસની કલમ બસો એક્યાસી મુજબની કાર્યવાહી કરવાની પ્ર- પ્રક્રિયા ચાલુમાં છે.
સર, કેટલી ગંભીર બાબત કહી શકાય?
અ, આ એક ગંભીર બાબત તો છે જ, કારણ કે એમાં જે વેલિડ લાયસન્સ ધરાવતા નથી એ લોકોને એમણે ફોર વ્હીલ વાહન ચલાવવા આપ્યું છે. આના કારણે કોઈની પણ સાથે અકસ્માત થઈ શકે છે, એમાં જે ચલાવનાર છે એને પણ અ, ગમ- સજા થઈ શકે છે અને જે સામેવાળા છે એને ગંભીર ઈજા પણ થઈ શકે છે કે મોત.
Bureau report, Channel Eye Witness.